તો આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ. જોઈ રહ્યા છો, ઋતુભાઈ આપણે તેજુને લગામ દે છે. તેજુ અપલકની થાય છે થોડીક થોડીક, પણ વાંધો જ ના આવ્યો. હમણાં જાજા દિવસે છૂટે છે. ઋતુભાઈ, હાથ ફેરો હાથ ફેરો કરી નાખો. તમે આગળ આગળ બ્લોગમાં બની નાખો તમને. ભાઈ જો હાથ ફેરો કરી લીધો ને કિપાલભાઈ જો સામાન માંડે. આજ તો કિપાલભાઈ ઘોડી હાંકવા આવ્યા છે. અશ્વ પ્રેમી છે બહુ આપણે મોટા.
તો ઉજળા ગયા હતા આપણે.
કાલ ઉજરા ગયા હતા ફોટા પાડવા. ભાઈ, તમે એમ જ ભાઈ ગયા હતા એમને તો હું ચક્કર બક્કર મારી હતી કઈ?
હાથ ફેરો કર્યો આપણે.
હાથ ફેરો થઈ તમારા ઘોડાવ નહીં, તમે કરો છો.
ગજુ જાજુ હતું એટલે આપણે કઈ ચડ્યા નહીં.
એવું કઈ થોડું હોય, નિહાણી મારીને સડી જવાનું હોય.
અરે, નિહેણી ટૂંકી પડે.
ટૂંકી શું પડે યાર?
અરે હા.
કે ભાઈ બેહવા ના દીધા.
આરસીસી કરાવવું પડે.
ફાટે છે. ઋતુભાઈ ખેંચીને તંગ તોડી નાખ્યો, બીજી દોરી લઈ ભાઈ. ગાય ઠાવી ગઈ છે. ઋતુભાઈ બોરું કહે એમ તો દોરી તોડી નાખે, ચામડાની આવી દોરીઓ તોડી નાખે. ઋતુભાઈ લોટકા જ કહેવાય ને આપણે. હા ઋતુભાઈ? તો ઋતુભાઈ જો માથે ચડી ગયા છે ને નાની નાની હાલમાં ચડાવે છે. પામ હાલે જો, તાહું તાહું હાલ્યું જઈએ. તો ઋતુભાઈ જો મોટી હાલમાં મેકે ધીમે ધીમે. ઋતુભાઈ, હાકો ને ભાઈ. હા, હું બતાવે યાર. ઓ હારો ઓહો રહ્યો. તો ઋતુભાઈ જો મોટી હાલમાં લઈને જઈએ તેજુને અત્યારે. ઋતુભાઈ ડોબા ભડકાવ્યા હે કોકના, તો ભેમું ભડકે ઘોડાવતી. તો ઋતુભાઈ કોકના ડોબા ભડકાવે હે, ઘોડા હાંકવા આવે એનો જ વાંધો નથી, પણ કોકના વહુ કાવી નાખશે, ડોબા દોવા દેતા હોય એ તે. તો ઋતુભાઈ આમ લઈ જાવ યો. તો ઋતુભાઈ જો ડેમમાં જ ઉતારીને આવે છે. ઋતુભાઈ રોડે ચડાવે ધીમે ધીમે.
હા બાબા એમ.
આપણે જો છત્રપાલભાઈ ઘોડીમાં ચડે, ચડવા નથી દેતી તેજો.
આમ બેહવાનું હું તમને શીખવાડું જો. આમ એને મૂકીને
વૈયા હોય. છત્રપાલભાઈ જો ચડ્યા હે. હાલો ગામ ગઈ. આપણે છત્રપાલભાઈ ને લઈને ઘોડી વહી ગઈ છે. બહાર લેતા એમ, બહાર લેતા. છત્રપાલભાઈ ને લઈને ઘોડી વહી ગઈ છે ત્યાં. છત્રપાલભાઈ, હું થયું છું છત્રપાલભાઈ?
એમાં એવું હતું ને, હું ડ્રાઈવર રહ્યો, માનો ડ્રાઈવર હતો અને આ સીધી મોરે મોરો
હા, વહી ગઈ મોરે મોરો. તમે મોરે મોરો થઈ ગયા, હમણાં રહી ગયા.
મોરે મોરો. એમ તો હું પડ્યો તો નહીં.
એ પડી ગયા તમે હેમતાન ઘોડા હાંકવા ગયા તા, ત્યાં સીડીઓ માંડવી પડી હતી. આ તો ભાઈ અમારા ઘોડા રહ્યા. એ ફુલેકાના ઘોડા ભાઈ, આ ફુલેકામાં નું હાલે. કેવું બી આમ કેક થઈ જાય, આમ બીક કેક લાગી રહી.
બીક તો ઘડીક તો માતાજી યાદ આવી ગયા, પછી રણુજાના રામણ પીરને યાદ કર્યા ને એટલે ઊભી તો રહી ગઈ.
ઊભી રહી ગઈ તો વાંધો નહીં. છત્રપાલભાઈ જો ચડી ગયા હે. તમે બ્લોકમાં બન્યા રહ્યો, તમને બતાવું. છત્રપાલભાઈ પાછી પાછળ ફેંકી દીધી હે. છત્રપાલભાઈ કીધે ભેગું થતું નથી કાંઈ. છત્રપાલભાઈ જો લેવલ આવી ગયા હવે. આવ લગન ધીમે જો તો બાર વાગે. ઋતુભાઈ ફ્રોડમાં મેકી હે, ધીમે ધીમે પાછી લેવલ કરી લીધી. તો છત્રપાલભાઈ, તમારો અનુભવ કેવો કર્યો?
અનુભવ એવો કે આમાં નવા માણસને કોઈને ચડાવાય નહીં અને આપણે ધ્યાનથી ચડાય.
નવા આપણા ધ્યાનથી ચડવું જોઈએ.
હા, ચડવું જોઈએ.
હા,
અને ગમે નવી ઘોડી હોય એમ એની ઉપર ડાયરેક્ટ વિશ્વાસ કરવો નહીં.
તો તમે અહવાર ન કહેવાય તો કેમ તમને આવું કરી ગઈ તમારી જાણે હતી તો?
આ તો મારી જાણેતી છે. આમાં એવું છે કે હું મહિનાથી પછી આંકવા આવ્યો, હવે ઈ મને ન ઓળખે.
હા, ઘોડું ત્યારે હું કેમ ઓળખી જાય બધાને.
હોય આમાં ભાઈ ઘોડા ને આમાં તો હવે આ ઘોડી ન ઓળખી મને, ઋતુભાઈને ઓળખી જાય છે.
ઋતુભાઈ જો મોટી હાલમાં મેકીએ આપણે 10 દિવસથી હાઈકી નહોતી, પાછી મોટી હાલમાં જો 20% ફેર છે. મોટી હાલમાં હારી પડે ધીમે ધીમે. જો હાલી જાય છે, કમ્પ્લીટ હાલી જાય છે. લગામના પણ આંચકા દેવા પડે, નકર એ હાલ બગાડી નાખે, એટલે એ થોડાક ટાઈમમાં સુધરી જાય આપણે.
તો ઋતુભાઈ જો નાની માં આવી ગઈ છે ધીમે ધીમે. જો કૃપાલભાઈ વાડીએ પહોંચી ગયા અને ઋતુભાઈ સામાન છોડે છે. હું કે છત્રપાલભાઈ, કેવી મજા આવી તમને?
એક નંબર મજા આવી.
છત્રપાલભાઈ ઘડીક રામાપીરને યાદ કરતા હતા ને ઘડીક માતાજીને યાદ કરતા હતા.
રહી ગયા, ભગવાન ફારી ગયા હતા.
ઘડીક ઢબુડીને યાદ કર્યા, એ તમે ન જોયું હોય એવું કઈ બતાડી આપણે ધ્રુવભાઈ ને બધે જાહી.
ઢબુડીમાન મંદિરે.
હાલો છત્રપાલભાઈ.
તો આપણે જો ઘોડીને હાકીને આવતા રહ્યા છીએ. છત્રપાલભાઈ ઘોડી પકડી છે અને ઋતુભાઈ કીધું તમે બે ડબલા માથે નાખી દો એટલે ગરમ હોય તો થોડીક ઠંડી થઈ જાય. તો ઋતુભાઈ જો નવરાવે છે તેજુને. તો છત્રપાલભાઈ હવે કોઈ દી આવા અખતરા ના કરતા.
અરે આમાં તો એવું હતું ને ભાઈ, જરાક.
તો જો ઋતુભાઈ કમ્પ્લીટ કરી દીધી નવરાઈ બોવરાઈ. તો છત્રપાલભાઈ, તમે ઢબુડીમાં માનતા કરી અને આવ કેદી જવું હોય તો?
આપણે બધા જાય એક દી, સબસ્ક્રાઈબર ને બધા આપણે ભેગા થાય એટલે હું મંદિર બતાડી.
ઢબુડીમાન મંદિરે આપણે લઈ જવાના છત્રપાલભાઈ.
લઈ જવાના બધાને બધાને.
તો ખર્ચો તમે દઈ દેવો ને. જો તો ઋતુભાઈ લગામ કાઢી લીધી ને હજી લગીનમાં તમે અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આગળ નેક્સ્ટ વિડીયોમાં.